અમે અલગ અલગ કપડાઓમાં આજે માણસોની વચ્ચે બાજ નજર રાખીને આપના માટે સી ટીમ વતી કાર્ય કરી રહ્યા છીએ ત્યારે હવે સરથાણા પોલીસ પરિવારમાં ક્યારેય પણ કોઈ અવારા તત્વો દીકરીઓને પરેશાન નહીં કરી શકે કેમ કે બાજ નજર અમારી આજે તમારી સાથે જ છે એટલે બિંદાસ રમવા માટે અમે તમામ મહિલાઓને અપીલ કરીએ છીએ કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ